સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતરના મેળાનું આકર્ષણ એટલે પાઘડી અને રૂમાલથી શણગારેલી છત્રીઓ. સૌરાષ્ટ્રના કોઈપણ ગામ, શહેર કે કોઈ નેતા કે અભિનેતાના સન્માનમાં ભાયાભાઈની દુકાનની જ પાઘડીઓ હોય છે. સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતરના મેળાનું આકર્ષણ એટલે પાઘડી અને રૂમાલથી શણગારેલી છત્રીઓ. સૌરાષ્ટ્રના કોઈપણ ગામ કે શહેરમાં કોઈ નેતા કે અભિનેતા સન્માનમાં ભાયાભાઈની દુકાનની જ પાઘડીઓ હોય છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi, અમિત શાહ સહિતના મહાનુભાવો પહેરી ચૂક્યા છે ભાયાભાઈની પાઘડીઓ. મેળામાં ગ્રામીણ ઓલિમ્પિક અને વિવિધ સ્પર્ધા તેમજ માહિતી ખાતા દ્વારા વિવિધ પ્રદર્શન અને સ્ટોલ તેમજ ચકડોળ, મોતનો કૂવો જમાવ્યું છે આકર્ષણ. મેળાનો આનંદ માણવા માટે લાખો લોકો ઉમટી પડ્યા છે. તરણેતરની ઓળખ સમા માલધારીઓએ રાસ મંડળીએ રજૂ રાસ કર્યો છે. પશુ સ્પર્ધક પ્રથમ ત્રણ વિજેતાને gujarat સરકારના મંત્રીઓ દ્વારા પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા. તરણેતરની આગવી ઓળખ સમી રંગબેરંગી છત્રીઓ અનેરા આકર્ષણ સાથે દેશના સીમાડાઓ વટાવી આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરી છે. આ તરણેતર મેળામાં કાર્યક્રમમાં gujarat સરકાર રાજ્યમંત્રી રાઘવજીભાઈ પટેલ, મુળુભાઈ બેરા, ધારાસભ્ય કિરીટસિંહ રાણા, શામળજીભાઈ ચૌહાણ, પ્રકાશભાઈ વરમોરા, જગદીશભાઈ મકવાણા, જિલ્લા કલેક્ટર કેસી સંપટ, જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યા, તરણેતર ગ્રામ પંચાયત સરપંચ તેમજ ભાજપના આગેવાન, હોદ્દેદાર, સરકારી વિભાગના તમામ અધિકારી કર્મચારી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જગમલભાઈ ભરવાડ અને મારે જયગોપાલ રાસ મંડળ સાંસ્કૃતિક કાર્યક્રમમાં તરણેતરના મેળામાં દર વર્ષે અમે અહીંયા કણે રાસ મંડળની હરીફાઈમાં આવીએ છીએ. આ અમારા રાસ મંડળના ઢોલી દીપાભાઈ જે 11 દેશમાં પોતે રાસ મંડળમાં ઢોલ વગાડી ચૂકેલા છે અને તરણેતરનો આ વિશ્વ પ્રખ્યાત ઇન્ટરનેશનલ લેવલે જે મેળો રહ્યો એમાં અમે લગભગ 11 વખત પહેલો નંબર લીધેલો છે. જયગોપાલ રાસ મંડળ થાનગઢ.
જી, આજે તરણેતર મહાદેવ, ત્રિનેત્રેશ્વર મહાદેવનું શું મહત્વ છે અને કેવી રીતે આપતું આવે છે?
અત્યારે આ ભૂમિને પંચાળ કહેવામાં આવે. સતયુગની અંદર પાપાપનોદ નામનું વન હતું. એ સમયની અંદર 38,000 ઋષિ મુનિઓ તપ કરતા ત્યારે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેયના આશ્રમ હતા એમ કહેવાય છે. અને બ્રહ્મકુંડ અને વિષ્ણુકુંડ ત્રણ કુંડ આવેલા છે. અને આ જગ્યા ઉપર વિષ્ણુ ભગવાન એવો નિયમ હતો કે 1008 કમળ પુષ્પ લાવી પૂજા કરીને જમવાનો નિયમ હતો. પછી એક દિવસ વિષ્ણુ ભગવાન મૂંઝાણા કે 1008 કમળ પુષ્પ ગણી લાવેલા અને પૂજામાં બેઠા, પછી 1007 થી આઠમું કમળ મળ્યું ને તો વિષ્ણુ ભગવાન મૂંઝાણા કે હવે મારે આના માટે શું કરવું પડે? ત્યારે વિષ્ણુ ભગવાને વિચાર કર્યો એટલે પાંચ ઋષિ અહીંયા થઈ ગયા, કણવ ઋષિ, ગાલવ ઋષિ, અંગિરસ, બૃહસ્પતિ અને માંડવ્ય. આ પાંચેયને આ જગ્યાએ બોલાવ્યા અને પછી કીધું કે કૃપયા કરીને આનો કોઈ ઉપાય મને બતાવો. ત્યારે ઋષિઓએ કીધું એ પ્રમાણે વિષ્ણુ ભગવાને પોતાનું નેત્ર કાઢી અને લિંગ ઉપર ધર્યું. ત્યાં લિંગમાંથી ભોળાનાથ પ્રગટ થયા. લિંગ ઉપર જે નેત્ર હતું એ સ્વયં શિવજીએ લલાટે લગાડેલ, ત્યાંથી લિંગનું નામ ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવાય છે. અને તે પછી કણ્વ ઋષિ થઈ ગયા. કણ્વ ઋષિએ આ જગ્યા ઉપર તપ કરેલું, ત્યારે ભોળાનાથ બીજી વખત લિંગમાંથી પ્રગટ થયા. 5 મસ્તક, 10 ભુજા, 3 નેત્ર, ડાબી બાજુ પાર્વતી, જટાની ગંગાજી એ પ્રમાણે પ્રગટ થયા. પછી તે દિવસે ઋષિ પાંચમ હતી. તે દિવસે ઋષિ પંચમી દિવસે દેવોએ ઋષિઓ મેળાની સ્થાપના કરી. આ ઋષિ પંચમીનો મેળો પરંપરા ચાલુ આવે છે.
કેટલા દિવસ ચાલે છે આ મેળો?
ઓમ 4 દિવસ, ત્રીજ, ચોથ, પાંચમ ને છઠ.
ખાસ કરીને કુંડમાં નાહવાનું શું મહત્વ છે?
આ કુંડની અંદર આજે ઋષિ પાંચમ છે, એટલે ઋષિ પંચમી થી વહેલા 4 વાગે ગંગાજી પ્રગટ થાય. અત્યારે લીલું પાણી છે, એકદમ દૂધ જેવા કુંડ થઈ જાય 5 મિનિટ માટે. અને અર્જુને આ જગ્યાએ જે આ તુલસીનો ક્યારો છે એ જગ્યાએ અર્જુને માછલી લીધી.
દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.